નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને ત્રાણું રૂપિયા, ઘઉં પાંચસો એકથી પાંચસો બાવન, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો અડસઠ. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ને છન્નું રૂપિયા, ચણા બારસોથી તેરસો ઓગણત્રીસ, અડદ પંદરસોથી ઓગણીસો ને પચીસ, મગ ચૌદસો દસથી સત્તરસો એક, ચણા સફેદ ચૌદસો સાઠથી બાવીસો ને પચાસ, વાલ દેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસોથી સોળસો ચાલીસ, મગફળી જાડી અગિયારસોથી બારસો સિત્તેર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પચાસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો ઓગણીસ, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ને ત્રીસ, સોયાબીન આઠસો સાઠથી આઠસો એંસી, તલ કાળા ઓગણત્રીસોથી બત્રીસો ને વીસ, લસણ ચૌદસો પચાસથી તેત્રીસો રૂપિયા, ધાણા બારસો દસથી પંદરસો એકાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા. જીરાની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે. રાઈ અગિયારસો દસથી બારસો ને સાઠ, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, વટાણા પંદરસોથી પંદરસો વીસ, રાયડો નવસો સાઠથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી છસો રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારા એવો ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી બત્રીસો પચાસથી આડત્રીસો પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો એક, મગફળી જાડી એક હજારથી બારસો છવ્વીસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી પચીસો ને એકતાલીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો છ, ધાણા એક હજાર એકથી ચૌદસો એકોતેર, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પંચાવન, ઘઉં ચારસો સાઠથી પાંચસો ચાલીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો પંચાણું, અડદ સોળસો પચાસથી અઢારસો અગિયાર, રાયડો આઠસો પચાસથી નવસો એકસાઠ, મેથી એક હજારથી અગિયારસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, મગ પંદરસોથી સત્તરસો એક્યાસી. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.